જામનગરની જી જી હોસ્પિટલમાં જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં સુરક્ષા ડ્રાઇવ કરવામાં આવી હતી. સુરક્ષા ડ્રાઇવમાં સિક્યુરિટી ચકાસણી કરવામાં આવી હતી. આ સુરક્ષા ડ્રાઇવમાં એલસીબી, એસઓજી સહિત ટુકડીઓ જોડાઈ હતી. જીજી હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં થયેલ હત્યા બાદ પોલીસ એક્શનમાં આવી છે ત્યારે સિક્યુરિટી ચકાસણી કરવામાં આવી હતી. દર્દીના સગાઓ સાથે એસપી પ્રેમસુખ ડેલુએ વાર્તાલાપ પણ કર્યો હતો. આવી ઘટના ફરી ન બને તે માટે પોલીસ દ્વારા સુરક્ષા ડ્રાઇવ કરવામાં આવી હતી. હોસ્પિટલ પોલીસ ચોકીના સ્ટાફે પણ એલર્ટ રહેવા સૂચના અપાઈ હતી. રાત્રિના સમયે અસામાજિક તત્વો હોસ્પિટલમાં અડીંગો જમાવતા હોવાની રાવ ઉઠાવતા પોલીસ એક્શનમાં આવી હતી અને સુરક્ષા ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું.
જામનગરની જી જી હોસ્પિટલમાં આજરોજ રિસ્પેક્ટેડ એસપી સર અને અ, જિલ્લાની તમામ પોલીસ સ્ટેશન દ્વારા અ, એક સંયુક્ત ડ્રાઈવ રાખવામાં આવેલી હતી, જેમાં L C B, S O G, city B, city A, city C ડિવિઝનના police staff તમામ હાજર રહ્યા હતા અને જે જીજી હોસ્પિટલમાં અ, જે અવ્યવસ્થા અથવા તો કોઈ પણ પ્રકારની બીજી કોઈ તકલીફો દર્દીઓને કે એમના સગાવાલાઓને પડતી હોય એ બાબતની અ, તપાસ કરવામાં આવી, તેમજ કોઈ અસામાજિક તત્વો કે બીજા કોઈ અ, અનિચ્છનીય અ, બનાવો ન બને તે તકેદારીના ભાગરૂપે તેમજ તેના દ્વારા જે સિક્યુરિટી પૂરી પાડવામાં આવે છે હોસ્પિટલની, એ સિક્યુરિટીના અ, કામગીરી ચેક કરવામાં આવી અને હવેથી અ, કોઈ પણ પ્રકારનો અ, અ, બનાવ ન બને તે બાબતે સિક્યુરિટી તેમજ અન્ય સ્ટાફને અવગત કરવામાં આવ્યા અને જે લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તેને પણ તમામ પ્રકારની સમજ કરવામાં આવેલ છે.